Jasara હત્યાકાંડનો પિતા પુત્રએ રચ્યો હત્યાનું ષડયંત્ર. જસરા ગામના ડબલ મર્ડર કેસનો ભેદ ઉકેલાયો. આરોપીઓ પિતા, પુત્ર, મામા અને ઠાકોર ભુવાજીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી. Lakhani તાલુકાના દંપતી હત્યાનો કેસ ગણતરીના કલાકોમાં બનાસકાંઠા પોલીસે ઉકેલ્યો. સોળ જૂને ખેતરમાં રહેતા સ્ટેટ સેલ્ફ મોનિટર પીઆઈ એવી પટેલના માતા hoshiben અને પિતા vardhaji ની કરાઈ હતી ક્રૂર હત્યા, જેમાં હત્યા કરી અઢી લાખની લૂંટ કરી હત્યારાઓ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. આ બાજુ વહેલી સવારે હત્યાની જાણ થતાં સમગ્ર વિસ્તાર સહિત જિલ્લાઓમાં શોક વ્યાપી જવા પામ્યો હતો, જેમાં ક્રૂર હત્યાને લઈને પોલીસ પણ હરકતમાં આવી ગઈ હતી, જેનો ભેદ ઉકેલવા બનાસકાંઠા પોલીસ ઘાતક હત્યાકાંડના લઈને રોકેટની જેમ ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શક હેઠળ એંસી જેટલી સીસીટીવી ફૂટેજ અને દોઢસોથી એકસો સાહીઠ જેટલા લોકોની પૂછપરછ તેમજ હ્યુમન સોર્સ ટેકનિકલના આધારે ચાર આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી છે. જેમાં આરોપીઓ પુત્ર sureshbhai samalbhai patel, પિતા શામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ અને દિલીપજી મફાજી ઠાકોરની ધરપકડ કરવામાં આવી છે. વધુમાં જાણીએ.
જે આરોપીના નામ છે તે અનુક્રમે sureshbhai samalbhai patel, શામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર. આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે. અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ, તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે. આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે. સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. ટ્રેક્ટરના અવાજની અંદર જઈ થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે. આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા, એની પણ એ લોકો મદદ લે છે. તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરેણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે. આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે.
કેટલો
એના માટે પણ તેને આ આર્થિક સંકળામણ હતી.
સાહેબ, આ આ ત્રણ જ આરોપી છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજા સંડોવાયેલા છે?
મુદ્દામાલ રિકવર કરાયો છે?
જે બિલકુલ, અમે જે આજે આરોપીને હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી અને ત્યારબાદ અમે નામદાર કોર્ટની સમક્ષ તેમનું રિમાન્ડ માંગવાના છીએ અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દાઓ ઉજાગર થશે અને જેટલો પણ મુદ્દામાલ પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં હજી વધારે રિકવર કરવાનો છે, તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ છે તેમાં બી આપને
સાહેબ, આરોપીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી હતી તે સમયે આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ ન કરી?
હું આપને જણાવવા માંગીશ કે આ Lakhani તાલુકાના જસરા ગામની સીમમાં બનેલો બનાવ છે. જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે. તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી, દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને પ્રી પ્લાન મુજબ આરોપીએ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું. ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાય છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન હતો.